અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પહાડિયા ગામે થયેલ ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે કે જેમાં જિલ્લા એલસીબી પોલીસે નવ પોઈન્ટ પાંસઠ લાખ ભરેલી તિજોરી સાથે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર માહિતી અનુસાર મેઘરજના પહાડિયા ગામે સત્યમ કોમ્પ્લેક્સમાં લાઇટ માઇક્રો ફાઇનાન્સ કંપની આવેલી છે. આ ફાઇનાન્સ કંપનીમાં આસપાસના ગામ લોકોને વ્યાજે નાણાંની લેવડદેવડ કરાય છે. ત્યારે ગત નવ સપ્ટેમ્બરના રોજ રાત્રિ દરમિયાન તસ્કરો ફાઇનાન્સ કંપનીની ઓફિસનું તાળું તોડીને ઓફિસમાં રહેલ નાણાં ભરેલી તિજોરી ઉઠાવી ગયા હતા. તસ્કરો કોઈ પુરાવો ન રહે એ માટે સીસીટીવીનું ડીવીઆર તોડી ગયા હતા. તો આ તિજોરીમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોના ગ્રાહકોના રૂપિયા નવ પોઈન્ટ પાંસઠ લાખ રોકડા ભરેલ હતા. સમગ્ર ઘટનાને લઈ મેઘરજ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના આધારે પોલીસ આરોપીઓને ઝડપી લેવા માટે સક્રિય બની હતી. ત્યારે પોલીસે આ કેસની તપાસ જિલ્લા એલસીબીને સોંપી હતી. એલસીબીએ ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. તો પોલીસે ફાઇનાન્સ કંપનીમાં ફરજ બજાવતા કર્મીઓની કડક હાથે પૂછપરછ કરી એક જીપ ડાલામાં આ તિજોરી ભરીને શંકાસ્પદ રીતે લઈ જવામાં આવી રહી હતી, જે બાબતે અલગ પૂછપરછ હાથ ધરીને પોલીસ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળ રહી હતી. મેઘરજના રાજપુર ગામેથી ફાઇનાન્સ કંપનીની તિજોરી અને તિજોરીમાં રાખેલ નવ પોઈન્ટ પાંસઠ લાખ રોકડા પણ મળી આવ્યા હતા. સાથે ફાઇનાન્સ કંપનીમાં ફરજ બજાવતા એક કર્મચારી અને અન્ય એકની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.